ભારાપર Kutch Ahir સમાજના ગુરુગાદી ગણાતા ગાંધીધામ તાલુકાના ભારાપર સ્થિત હાજલદાદાના સ્થાનકના મહંત ગુરૂ દેવજી રાજા બ્રહ્મલીન થતા આજે ત્રીજા દિવસે તેમના સમાધિના દર્શન કરવા સમગ્ર ગુજરાત રાજ્યમાંથી સાધુ સંતો મહંતો પધારી સમાધિ પૂજન કરી દર્શન અર્ચન કર્યા હતા. ગુજરાતમાંથી આહિર સમાજ સહિત દરેક સમાજના હજારો આસ્થાળુઓએ સમાધિ પૂજન દર્શન કર્યા હતા.
આજના પ્રસંગને અનુલક્ષીને બે શબ્દો.
જીના ભારાપર હાજલદાદાના અખાડાના ગુરુ મહંત શ્રી દેવજી રાજાના સ્વર્ગવાસ અને એમનો જીવ શિવમાં ભળી જવાથી Kutch અને ગુજરાતભરનો આહિર સમાજ ખૂબ શોકમગ્ન બની ગયો છે અને આહિર સમાજ વતી હું એમને શ્રદ્ધાંજલિ આપું છું. એમને તો ભગવાનના ચરણોમાં જ સ્થાન મળ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને નવી જે ગાદીપતિ હમણાં બનાવવામાં આવ્યા લઘુ મહંત ભરત રાજા, ભરત દાદાના ચરણમાં વંદન, દાદાના ચરણમાં વંદન. અને ત્રણ દિવસથી આપે જોયું હશે મીડિયાના માધ્યમથી, જ્યારે એમને સમાધિ આપવામાં આવી એના સમાચાર સાંભળ્યા સ્વર્ગવાસ થવાના, ત્યારે પૂરા ગુજરાતમાંથી આહિર સમાજના લોકો અસંખ્ય ભાઈઓ અને બહેનો, યુવાન મિત્રો અહીં આવ્યા હતા. એમને નયન રમય મને પણ સમાધિ આપવામાં આવી હતી. રાજકીય, સામાજિક, શૈક્ષણિક બધા સમાજના આગેવાનો હતો, આહિર સમાજ સિવાય પણ બધા. અને અમને દુઃખ પણ છે ઘણું બધું કે દાદાએ આ ગાદીને લગભગ પચાસથી પંચાવન વર્ષ સંભાળી અને આ જગ્યાને એટલું બધું મતલબ રમણીય અને મહત્ત્વ આપ્યું કે ભારાપર જાગીર એટલે એમનો રોટલો, સેવા અને આગતા સ્વાગતા અને મહેમાનોની જે ખરેખર અહીંયા વણઝાર થતી હતી એ દાદાના પ્રયાસોથી થયું હતું. અને ભરત દાદા પણ છેલ્લા ઘણા વર્ષથી એના લઘુમંત તરીકે દાદાની થોડી તબિયત નાદુરસ્ત રહેતી હતી, એટલે એમણે પણ ખૂબ આ જગ્યાને આમ જેને કહેવાય કે મહત્ત્વ અપાયું છે. અને ભરત દાદાને ગાદી મળી એના બદલ પણ હું એમને અભિનંદન આપું છું. આપણે શું જાણીએ છીએ, પ્રણાલિકા મુજબ ગુરુનો જ્યારે સ્વર્ગવાસ થાય ત્યારે કોઈ પણ મહંતને એમને નીમવા પડે છે. અને આજે આપણે જોયું આ ત્રીજા દિવસે અહીંયા ખૂબ જ આખા ગુજરાતભરમાંથી ને ભારતભરમાંથી જે દાદાની લોકચાહના હતી અને દાદાનો સમાજ પ્રત્યેનો પ્રેમ અને અન્ય સમાજ પ્રત્યેનો પ્રેમ અને એક લાગણીશીલ સ્વભાવ અને નિખાલસ જે એની સ્વભાવ હતો એના કારણે આખા ગુજરાત અને ભારતભરમાંથી આજે પણ ખૂબ મોટી સંખ્યામાં આજે સાધુ સંતો અહીંયા આવ્યા છે. એ બધાને પણ હું વંદન કરું છું. અને આ જગ્યા ખૂબ જ હજી પણ વિકસશે આના કરતાં વધારે એવી મને ખાતરી છે અને હું એમને ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું આહિર સમાજ વતી.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.